જે જગ્યા ઉપર ભગવાન શ્રી કૃષ્ણ આજ પણ રાસલીલા રમે છે તેમજ રાધે રાધે નામ સંભળાય છે, ભગવાન આજ પણ જ્યાં દાંતણ કરે છે અને જે પથારીમાં સૂવે છે એ ઢોલીઓ પણ આજ પણ શણગારવામાં આવે છે, એ જગ્યા ઉપર તમને લઈ જાઉં છું દોસ્તો.
ક્યાં બાત છે! જય શ્રી કૃષ્ણ દોસ્તો, હવે હું તમને દર્શન કરવા લઈ જાઉં છું નિધિવનના, કે જ્યાં ભગવાન શ્રી કૃષ્ણએ રાસલીલા કરેલી. હવે નિધિવનમાં જવાનો એન્ટ્રી ગેટ છે અહીંયાથી. તો દોસ્તો, આ છે નિધિવન અને નિધિવનમાં અંદર જવાની તો પરમિશન નથી, આ ફરતી જાળી મારેલી છે, તમે જોઈ શકો છો. અંદર વચ્ચેથી હાલીને આપણે દર્શન કરી શકીએ છીએ. અને આજે ખરેખર ભક્તોની ભીડ ખૂબ જ વધારે છે અહીંયા. ક્યારે એટલી ભક્તોની ભીડ મેં ક્યારેય નથી જોઈ. અને આપણે દર્શન કરવા પહોંચી ગયા છે મંદિરે. હવે મંદિરે તો પહોંચી ગયા છીએ, પણ અહીંયા કેમેરો રાખવાની સખ્ત મનાઈ છે. અહીંયા ફોટો ખીચના મનાઈ, તમે વાંચી શકો છો, લખેલું છે.
આ ભાઈ અહીંયા શું કરી રહ્યા છે? મને લાગે છે તે માટી લઈ રહ્યા છે. આ ભાઈબંધ પણ થડને કંઈક કાન દઈને સાંભળતો એવું લાગે છે. જો દોસ્તો, નિધિવનના આ મંદિરમાં રોજ ભગવાન દાંતણ કરે છે.
જો દોસ્તો, અત્યારે આ ભગવાનનો ઢોલિયો શણગારી રહ્યા છે પૂજારી, અને એ ઢોલિયો શણગારે છે તો આપણે ગુજરાતીમાં પથારી કહીએ છીએ એવી રીતે ગામઠી ભાષામાં, કે ભગવાનની પથારી અત્યારે સ્ક્રીન ઉપર તમને બતાવી રહ્યા છે કે શણગારી રહ્યા છે. અને એ પથારી પાસે પાણીનો લોટો અને દાંતણ મૂકવામાં આવે છે. અને એ સવારે જ્યારે જોવે, અત્યારે મંદિર બંધ કરી દે, નિધિવન બંધ કરી દે, અને જ્યારે મંદિર ખુલે ત્યારે, જ્યારે મંદિરનો ગેટ ખોલવામાં આવે, દરવાજો ખોલવામાં આવે, ત્યારે પથારી પાસે જે પાણીનો લોટો ખાલી હોય છે અને દાંતણ ભગવાને કરેલું હોય છે, હજી પણ તમે જોઈ શકો છો અત્યારે.
હવે આ બધા થડે કાન લગાવીને શું સાંભળે છે ને એ કોઈકને પૂછવું છે. કોને પૂછવું છે? ચાલો આમને પૂછીએ, આ મેડમને પૂછીએ. ચાલો.
वो तो
मेरा नाम कविता चौधरी है।
कविता बेन चौधरी। और आपका नाम क्या?
मेरा नाम मंजीत चौधरी। मंजीत चौधरी।
मंजी चौधरी। हरे कृष्ण दोस्तों, जय श्री कृष्णा। ये भाई हमारे साथ जो खड़े हैं वो अलीगढ़ से आए हैं और हम उसको पूछेंगे, आप सर यहाँ पर कितनी बार दर्शन करने के लिए आए हो?
मेरा यहाँ पर अभी दूसरी बार हो रहा है निधिवन में।
निधिवन दूसरी बार आए हो।
दूसरी बार।
आपको यहाँ आकर क्या फील हो रहा है? सच बोलना, आपको भगवान से कितनी आस्था है?
यहाँ यहाँ आके तो मतलब इतना अच्छा फील होता है कि कहीं हो ही नहीं सकता।
बराबर। अभी मैंने देखा तो कान लगाकर यहाँ पर ये वृक्ष के साथ कुछ सुन रहे थे, वो आप क्या सुन रहे थे?
वो ऐसा यहाँ बताया जाता है कि अगर ध्यान से सच्चे मन से आप इस चीज को मतलब कान लगा के सुनोगे तो इसमें से महसूस होता है कि राधा राधा नाम होता है।
सुनाई दे रहा है।
राधे राधे।
आप भी अलीगढ़ से आए हो?
जी हाँ, बिल्कुल।
आप अलीगढ़ से यहाँ पर दर्शन करने के लिए कितनी बार आए हो?
2 बार आ चुकी हूँ।
2 बार आ चुके हैं। आप भी, मैंने सुना कि आप भी यहाँ पर पेड़ के कान लगाकर कुछ सुन रही थी, तो आपको क्या भगवान में कितनी आस्था है और आप क्या सुन रही थी?
जी जी। मैं राधे राधे सुन रही थी। मुझे बहुत मतलब अच्छा लगता है यहाँ आकर, मेरा मन करता है कि यहीं रह जाऊँ।
क्या बात है करने।
ऐसा मानते हैं यहाँ पे अभी तक मतलब 5 बजे के बाद पट बंद हो जाते हैं और यहाँ पे आज भी भगवान वास करते हैं।
हाँ हाँ, बराबर, नहीं सही बात है। और वो मंदिर का ऐसा इतिहास मैंने पढ़ा है कि वहाँ जो ढोलिया था वो ढोलिया के बाजू में एक पानी का लोटा रख देते हैं और दातन क्या बोलते हैं उसको, हम गुजराती में दातन बोलते हैं, ब्रश, वो वहाँ रख देते हैं।
हाँ, ब्रश।
और सवेरे जब
सब मतलब उधर ऐसा लगता है जैसे किसी ने ब्रश किया है और कपड़े भी लगाते हैं, बिस्तर भी लगाते हैं, वो भी ऐसे मिलते हैं जैसे यहाँ पर कोई लेटा है।
पानी लोटे में, हाँ हाँ किया है, हाँ, तो सभी दर्शन करने के लिए आते हैं और सभी की आस्था बहुत है भगवान कृष्ण के साथ।
જો દોસ્તો, નિધિવનનું સામે દેખાય એ ઝાડવું ખરેખર કૃષ્ણ ભગવાન જેવું જ લાગે છે. અચલ પગે આંટી ચડાવીને વાંસળી વગાડતા હોય એવું જ લાગે છે. આબેહૂબ તમે જોઈ શકો છો.
थोड़ा थोड़ा करवाया जाएगा।
આ જગ્યા ઉપર દોસ્તો ભગવાન શ્રી કૃષ્ણ રાસલીલા રમે છે. આ એ જ જગ્યા છે અને કૃષ્ણ ભગવાનની અષ્ટ સખી એમના દર્શન અહીંયા થાય છે. નિધિવનના દરવાજા દોસ્તો 5, 5:30 બંધ થઈ જાય છે અને અહીંયા કોઈને રાત્રે રહેવાની પરમિશન નથી, કારણ કે રાત્રે અહીંયા કોઈ પણ રહી શકતું નથી અને જે લોકો ખબર વિના અને સંતાઈને રહે છે એ મેન્ટલ થઈ જાય છે, ગાંડા થઈ જાય છે.
16મી સદીના વિરક્ત વૈષ્ણવ સંત એવા સ્વામી હરિદાસનું સમાધિ સ્થળ તેમજ તપોભૂમિ આ જગ્યા ઉપર આવેલી છે. તેમણે કૃષ્ણ ભક્તિના અસંખ્ય પદોની રચના કરેલી છે. સ્વામી હરિદાસે કૃષ્ણ ભક્તિના અસંખ્ય પદો તેમજ કવિતાઓ તેમજ એમના ભાવ ઘણા રજૂ કરેલા છે. શ્રી કૃષ્ણ ભગવાનની રાસલીલાના દર્શન પણ એમણે કરેલા છે તેમજ કૃષ્ણના મહાન અને પરમ ભક્ત પણ છે.
દોસ્તો, આપણે નિધિવનના દર્શન કર્યા અને મેં તમને બધું બતાવ્યું. જો આ બ્લોગ મારો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને અહીંયા હું મારો બ્લોગ આ પૂરો કરું છું, બરાબર?